શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય દ્વિતીય, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા 29, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. સ એવ ગોધનમ લક્ષ્મ્યા નિકેતમ સિતગોવૃષમ ચારયન્નનુગાન ગોપાન રણદ્વેણુરરીરમત. શબ્દાર્થ: સહ તે એટલે કે ભગવાન કૃષ્ણ, એવા ખરેખર, ગોધનમ ગાયોરૂપી ધન, લક્ષ્મ્ય સમૃદ્ધિથી, નિકેતમ ભંડાર, સિત ગોવૃષમ સુંદર ગાયો અને આખલા, ચારયન ચરાવતા, અનુગાન અનુસરતા, ગોપાન ગોવાળિયાને, રણત ફૂંકીને, વેણુ વેણુ, અરિમત આનંદિત કરતા. અનુવાદ: અતિ સુંદર ગાયોને ચરાવતી વખતે ભગવાન જે સર્વ પ્રકારની સમૃદ્ધિ અને ઐશ્વર્યના ભંડાર હતા, તે પોતાની વેણુ વગાડતા અને તેમની પાછળ આવતા સંનિષ્ઠ સખા ગોવાળિયાઓને આનંદિત કરતા. ભાવાર્થ: ભગવાન 6 કે 7 વર્ષના થયા ત્યારે તેમને ગાયો અને વાછરડા ચરાવવાની જવાબદારી સોંપવામાં આવી. જેમની પાસે હજારો ગાયો હતી તેવા સમૃદ્ધ જમીનદારના તે પુત્ર હતા. વૈદિક અર્થશાસ્ત્ર અનુસાર જેની પાસે અનાજનો જથ્થો અને ગાયોની સંખ્યા જેટલી વધારે તેટલો જ તે ધનવાન ગણાય. ગાયો અને અનાજ, ફક્ત આ બે જ વસ્તુઓથી માનવ જાતિ તેની આહારની સમસ્યા ઉકેલી શકે છે. માનવ સમાજને તેની બધી જ આર્થિક સમસ્યાઓ ઉકેલવા માટે ફક્ત પૂરતું અનાજ અને પૂરતી ગાયો જ જોઈએ. આ બે સિવાયની બીજી બધી જ વસ્તુઓ મનુષ્ય ઉત્પન્ન કરેલી કૃત્રિમ આવશ્યકતાઓ છે, જેમનાથી તે માનવરૂપી પોતાના મૂલ્યવાન જીવનને હણે છે અને અનાવશ્યક વસ્તુઓ પાછળ પોતાનો સમય વેડફે છે. ભગવાન કૃષ્ણએ માનવ સમાજના ગુરુ રૂપે પોતાના આચરણથી જાતે બતાવ્યું કે વ્યાપારી વર્ગે અથવા વૈશ્યોએ ગાયો વાછરડાને પાળવા જોઈએ અને આ રીતે આ મૂલ્યવાન પશુઓને રક્ષણ આપવું જોઈએ. સ્મૃતિ નિયમ અનુસાર ગાય માનવ જાતિની માતા છે અને વૃષભ પિતા છે. ગાય માતા એ કારણે છે કે જેમ વ્યક્તિ પોતાની માતાનું સ્તનપાન કરે છે, તે જ રીતે માનવ સમાજ ગાયના દૂધનો ઉપયોગ કરે છે.
આ જ રીતે બળદ માનવ સમાજનો પિતા છે, કારણ કે પિતા પોતાના બાળકો માટે કમાતો હોય છે. તે જ રીતે બળદ ખાવાનું અનાજ ઉગાડવા જમીન ખેડે છે. આ માતા અને પિતાને હણીને તો માનવ સમાજ પોતાના જીવનની ભાવનાને જ હણી નાખશે. અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તે સુંદર ગાયો અને વૃષભ વિવિધ રંગી હતા, લાલ, કાળા, હરિયાળા, પીળા, રાખોડી વગેરે. તેમના રંગ તથા સ્વસ્થ હસ્તી મુખાકૃતિથી વાતાવરણ જીવંત હતું. આ બધા ઉપરાંત ભગવાન તેમની વિખ્યાત વાંસળી વગાડતા. વાંસળીમાંથી નીકળતો ધ્વનિ તેમના સખાઓને એવો દિવ્ય આનંદ આપતો કે નિરાકારવાદીઓ જેને બ્રહ્માનંદ કહે છે તેની બધી જ વાતો તે ભૂલી જતા. શુકદેવ ગોસ્વામી વર્ણવે છે તે પ્રમાણે આ ગોવાળિયા એવા જીવાત્મા હતા કે જેમણે પુણ્યકર્મનો સંચય કર્યો હતો અને તેને લીધે જ તે સદેહ ભગવાન સાથે આનંદ માણી શકતા હતા અને તેમની દિવ્ય વાંસળીના ધ્વનિ સાંભળી શકતા હતા. ભગવાન તેમની દિવ્ય વાંસળી વગાડતા હતા તેનું બ્રહ્મ સંહિતામાં સમર્થન છે. વેણુમ ક્વણંતમ રવિંદ દલાયતાક્ષમ બર્હાવતા સમસિતો અસિતાંબુંદ સુંદરાંગમ કંદર્પકોટિકમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિપુરુષમ તમહં ભજામિ. બ્રહ્માજી કહ્યું, પોતાની દિવ્ય વેણુ વગાડતા આદિપ્રભુ ગોવિંદને હું ભજું છું. તેમના નેત્ર કમળ સમાન છે. તેમણે મયુર પીંછનો શણગાર કર્યો છે. તેમના શરીરનું રૂપ કરોડો કામદેવના રૂપ કરતાં વધુ સુંદર છે. તેમના શરીરનો વર્ણ નવા શ્યામ મેઘના વર્ણ જેવો છે. ભગવાન કૃષ્ણનું આ વિશિષ્ટ રૂપ છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અહીંયા ભગવાનના ઐશ્વર્યથી, ભગવાન પૂર્ણ ઐશ્વર્યશાળી છે, પણ એમનું કાર્ય શું હતું? ગોપાલન. કૃષ્ણ બલરામ, કૃષ્ણ ગાયોનું પાલન પોષણ કરતા હતા અને બલરામ ભગવાન હળ ધારણ કરતા હતા. તો ખેતી અને ગોધન આ બંને માનવ સમાજ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ મહત્ત્વપૂર્ણ છે. પણ આજે ખેતી ટ્રેક્ટરથી કરે છે અને આખલાને કતલખાને મોકલે છે, અને ગાય દૂધ આપે ત્યાં સુધી ગાયનું પાલન પોષણ કરીએ છીએ અને પછી ગાય મોંઘી પડે છે. આ દુષ્ટ સમાજ એકદમ મ્લેચ્છ નરકગામી સમાજ છે કે માતા પિતાને મારી નાખે છે અને મારીને ખાય છે. અહીંયા સ્પષ્ટ લખ્યું છે, સ એવ ગોધનમ. આ ખરેખર જે ગોધન છે, ધનમ ધાન્ય ધનવાન, ગોધનમ ધનવાન. વાસ્તવિક ધનવાન એટલે કોણ? જેની પાસે ઘણી ગાયો છે અને જેની પાસે ઘણું અનાજ છે તે ધનવાન છે. અનાજ કોની પાસે હોય? ખેડૂત ખેતી કરીને અનાજ ઉત્પન્ન કરે તો ગોધન એટલે એને ધન કહે છે. ગોધન. આપણે ધન શું છે? આપણું ધન કાગળની નોટ છે. કાગળની નોટ એ ધન છે આપણું, પણ એ ધનવાન નથી. વાસ્તવિક ધનવાન આ છે. એટલે ભગવાન, આ એક પહેલો પોઈન્ટ એ છે કે વૈદિક અર્થશાસ્ત્ર પ્રમાણે જેની પાસે અનાજનો જથ્થો અને ગાયોની સંખ્યા જેટલી વધારે તેટલો જ તે ધનવાન ગણાય. તો બે વસ્તુ, ગાય અને જમીન, ગાયો અને અનાજ, ફક્ત આ બે જ વસ્તુઓ માનવજાતિ તેની આહારની સમસ્યાઓ ઉકેલી શકે છે આ બે વસ્તુથી. પણ આપણે કૃત્રિમ એટલું બધું ઊભું કરી નાખ્યું છે, આપણો આખો સમાજ કૃત્રિમ રીતે ચાલી રહ્યો છે. આપણને વાસ્તવિકતા જરૂર શું છે? આપણે જોવા જઈએ તો આપણે રોજ પ્રસાદ નહીં મળે તો નહીં ચાલે. બરાબર? પ્રસાદ અને દૂધ, અનાજ અને દૂધ, આ બે જ વસ્તુ આપણી જરૂરિયાત છે. અને આ બે વસ્તુ માટે આપણે વધારે પ્રયાસ કરવો નથી પડતો. બે વસ્તુ મળી રહી તો આપણે સુખેથી જીવી શકીએ છીએ. પણ અત્યારે એટલી બધી કૃત્રિમ આવશ્યકતા, પ્રભુપાદ કહે છે કે માનવ સમાજને તેની બધી જ આર્થિક સમસ્યાઓ ઉકેલવા માટે ફક્ત પૂરતું અનાજ અને પૂરતી ગાયો જ જોઈએ. આ બે સિવાયની બીજી બધી જ વસ્તુઓ મનુષ્ય ઉત્પન્ન કરેલી કૃત્રિમ આવશ્યકતાઓ છે. કૃત્રિમ આવશ્યકતાઓ છે ખરેખર. હોટલ બનાવી, હોટલમાં ખાવા જવું, પછી ફેક્ટરીઓ, અનાજ સિવાયની વસ્તુઓ ઉત્પન્ન કરવી, આ બધી કૃત્રિમ આવશ્યકતાઓ છે. એનાથી શું થાય છે? જેનાથી તે માનવરૂપી પોતાના મૂલ્યવાન જીવનને હણે છે અને અનાવશ્યક વસ્તુઓ પાછળ પોતાનો સમય વેડફે છે. જુઓ, અને અનાવશ્યક વસ્તુ, આવશ્યક વસ્તુ એટલે જરૂરી, અનાવશ્યક વસ્તુ એટલે બિનજરૂરી. આપણે કહી શકાય કે ગળે ઘંટ બાંધવો. અનાવશ્યક વસ્તુઓનો આ રીતે કે જરૂર જ નથી. જે વસ્તુ જરૂર નથી તે આપણે લાવીએ છીએ ઘરમાં, અનાવશ્યક વસ્તુ. અને એ વસ્તુઓ લાવવા માટે આપણે કેટલો પરિશ્રમ કરવો પડે છે.
અને એ પરિશ્રમથી આપણો સમય ચાલ્યો જાય અને પછી આપણે ફરિયાદ કરીએ કે આપણી પાસે સમય નથી. આપણે ધ્યાનથી જોઈએ તો જો જમવાનું મળી રહી, પ્રસાદ અને દૂધ રાત્રે મળી રહે, બસ. આપણે બીજું શું જોઈએ છે? રહેવા માટે ઘર છે અને અનાજ અને દૂધ, બસ, શાકભાજી, આટલી જ જરૂરિયાત છે. પણ ના, આપણે કેટલી બધી અનાવશ્યક વસ્તુઓ ભેગી કરીએ જ અને છેવટે એના ભારથી આપણો સમય બધો કપાઈ જાય છે. આ વસ્તુ સમજવાનું છે આપણે. જો આટલું સમજી ગયા કે આ ખરેખર બીજી વસ્તુની શું જરૂર છે? રોટી, કપડાં, મકાન, બસ. કપડાં જરૂરિયાત પૂરતા કપડાં, જરૂરિયાત જેટલો આશ્રય ઘર અને રોટી, પ્રસાદ. આનાથી ચોથી કોઈ વસ્તુની જરૂરિયાત નથી. પણ આપણે ઊભી કરીએ છીએ સ્ટેટસ. આ હોટલમાં જવાનું, હા, આટલા સારા સારા કપડાં પહેરવાના, હા, આપણું નામ સમાજમાં થવું છે, આપણો યશ સમાજમાં થવો છે. ખરેખર કંઈ જરૂર નથી. એનાથી શું થાય છે? અનાવશ્યક સમય વેડફાય છે આપણો. અને ભાગવતમ કહે છે કે મનુષ્ય વાનપ્રસ્થ સ્વીકારવો જોઈએ, નહીતર પૂરું જીવન એને ઘરમાં નથી વ્યતીત કરવાનું. બહુ કડક રીતે ભાગવતમ શિક્ષા આપે છે. મનુષ્ય આદર્શ કુટુંબ જીવનમાં કે વ્યક્તિએ સાતમા સ્કંદમાં કે આપણે ખરેખર સમય બચાવવો જોઈએ. જો નારદ મુનિને પ્રશ્ન પૂછે છે કોણ? શુકદેવ, અરે યુધિષ્ઠિર મહારાજ. યુધિષ્ઠિર મહારાજ આદર્શ ગૃહસ્થ હતા. એમણે કદી પણ કૃષ્ણ સેવા સિવાય કશું સ્વીકાર્યું નહોતું. છતાંય કહે છે કે મારા પ્રભુ દેવર્ષિ, હે દેવર્ષિ, કૃપયા મારા જેવી જીવનના પરમ ધ્યેયથી અજ્ઞાત એવી ઘર સંસારમાં પડેલી મૂઢ વ્યક્તિઓ પણ સરળતાથી વેદોના ઉપદેશ મુજબ શી રીતે જીવન મુક્ત બની શકે તે વિષયને સમજાવો. એ પ્રશ્ન પૂછે. આપણે દરેકે આ પ્રશ્ન પૂછવો છે. ભગવાનની લીલા, ભગવાન એટલા માટે જ આ લીલા કરે છે, એ બતાવે છે કે ગાય પૂરતી છે, હું પોતે ગાયનું રક્ષણ કરું છું, તો ગાયનું રક્ષણ થવું છે. તો યુધિષ્ઠિર મહારાજ પ્રશ્ન પૂછે, નારદ મુનિ બહુ સુંદર જવાબ આપે છે. ઘણા બધા એ છે. નારદ મુનિએ જવાબ આપ્યો, હે પ્રિય રાજન, જે લોકો ગૃહસ્થ તરીકે ઘરમાં રહે છે તેમના માટે આજીવિકાનું ઉપાર્જન કરવા અનિવાર્યપણે કાર્ય કરવા જ પડે. આપણે બધાએ આજીવિકા મીન્સ ધનની જરૂર છે, ધન જોઈએ જ આપણને. અને ત્યારે પોતાના કાર્યોના ફળ જાતે ભોગવવાનો પ્રયાસ કરવાને બદલે તેમણે આ ફળ કૃષ્ણ વાસુદેવને સમર્પણ કરી દેવા જોઈએ. આ મહત્વનું છે.
આપણે કે ભાઈ, આપણે કામ ધંધા માટે જઈએ છીએ, ઓકે, પણ તમે ધન ઉપાર્જન કરીને શું કરો છો? એ ધનનો ઉપયોગ જો કૃષ્ણ સેવામાં નહીં કરીશું તો આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં કરીશું. એટલે અહીંયા શું કહે છે નારદ મુનિ કે પોતાના કાર્યોના ફળ જાતે ભોગવવાને બદલે તેમણે આ ફળ કૃષ્ણ વાસુદેવને સમર્પણ કરી દેવા જોઈએ. ભગવાન વાસુદેવને આ જીવનમાં કેવી રીતે સંતુષ્ટ કરી શકાય તે બાબત મહાન ભગવત ભક્તોના સંગ દ્વારા સંપૂર્ણ રીતે સમજી શકાય. એટલે આપણે એમ વિચારીએ કે હું ધનનું આ પ્લાનિંગ કરું, પેલા પ્લાનિંગ કરું, ફાઇનાન્શિયલ પ્લાનર આવે, એની આપણે સલાહ લઈએ કે મારી પાસે ધન છે એનું કેવી રીતે પ્લાનિંગ કરવું. પણ અહીંયા કેવી રીતે પ્લાનિંગ કરવું એ નારદ મુનિ સમજાવે છે. આ બહુ જરૂરી છે. આપણા દિવસ પર દિવસ પસાર થાય છે અને આપણે આ પ્લાનિંગ કર્યા વગર કઈ રીતે પ્લાનિંગ કરવું છે કે હવે હું રિટાયર કેવી રીતે જલ્દી થાઉં અને માત્ર ભગવાનની કૃપા ઉપર આશ્રિત રહું. અજાગર વૃત્તિ, અજગર એક જ જગ્યા પડ્યો રહે, એને કદી જમવાનું મળે નહીં મળે એ પણ જ્યાં સુધી આપમેળે ભોજન નહીં મેળવે ત્યાં સુધી એ કોઈ પ્રયાસ નથી કરતો, એ કોઈ પ્રયાસ જ નથી કરતો. આપમેળે ભોજન મળી રહે. તો અજગર તો એક પક્ષી, એક એ કીટાણુ છે, શું કહેવાય, સર્પ છે. પણ આપણે એમાંથી આ ઉપદેશ લેવો જોઈએ કે આપણે ભગવાન ઉપર આશ્રિત રહેવું જોઈએ. આપણે વિચારીએ હું બહુ ખૂબ કામ કરીશ, ખૂબ કામ કરીશ, ખૂબ કામ કરીશ તો જ મારું પાલન પોષણ થશે. ના, જો આપણે ખૂબ કામ કરીશું અને ખૂબ ધન મેળવીશું તો શું થશે? આપણે ધનમાં આસક્ત રહીશું, બેંક બેલેન્સમાં આસક્ત રહીશું. એટલે ખાસ, અને આ કેવી રીતે સમજી શકાય? ભક્તોના સંગમાં. અહીંયા લખ્યું છે કે ભગવાન વાસુદેવને જીવનમાં કેવી રીતે સંપૂર્ણ રીતે સંતુષ્ટ કરી શકાય તે બાબત મહાન ભગવત ભક્તોના સંગ દ્વારા જ સંપૂર્ણ રીતે સમજી શકાય. એટલે મનુષ્ય અહીંયા લખ્યું છે કે ત્રીજો શ્લોક, ચોથો શ્લોક, કે ગૃહસ્થે સંતો સાથે વારંવાર સંગ કરવો જોઈએ. એટલે આપણે પ્રભુપાદે ઇસ્કોનની સ્થાપના કરી છે. લોકો મોર્નિંગ પ્રોગ્રામ એટલે ખાલી મંગળા આરતી નથી. મોર્નિંગ પ્રોગ્રામ આખું પેકેજ છે. ભાગવતમ શ્રવણ કરવું ભક્તોના સંગમાં, એ પણ એનો એક અંગ છે. આરતી પૂજા એ તો કરવાની જ છે. તો આ રીતે ગૃહસ્થ સંતો સાથે વારંવાર સંગ કરવો જોઈએ અને જે રીતે શ્રીમદ ભાગવતમ અને અન્ય પુરાણોમાં વર્ણવ્યા છે તે રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના લીલા ચરિત્રો તેમજ અવતારોની કથાના અમૃતનું ખૂબ આદરપૂર્વક શ્રવણ કરવું જ જોઈએ. આ આદરપૂર્વક શ્રવણ કરવું જોઈએ આ ભાગવતમને.
આમ જેવી રીતે જાગી ગયા પછી મનુષ્ય સ્વપ્નથી વિરક્ત બની જાય છે, તેવી રીતે મનુષ્ય ધીમે ધીમે પત્ની અને બાળકોની આસક્તિમાંથી મુક્ત થવું જોઈએ. તો પત્ની અને બાળકોની આસક્તિમાંથી મુક્ત થવું એટલે શું? પત્ની અને બાળકોને કૃષ્ણ ભક્ત બનાવવા. કળિયુગમાં વનમાં જવું બહુ અઘરું છે, પણ આપણા ઘરને વન બનાવી દેવું જોઈએ કે જ્યાં ઘરમાં સવાર, બપોર, સાંજ માત્ર 24 કલાક કૃષ્ણ ભક્તિ જ થાય. હા, તો જ આપણે, નહીં તો આપણે પરિવારથી આસક્ત થઈ જઈશું અને એ આસક્તિ અંતે આપણને પુરુષોને બીજા જન્મમાં સ્ત્રી જન્મ આપશે, સ્ત્રી પુરુષ શરીર મળશે અને સ્ત્રીને પુરુષ શરીર મળશે. તો પતિ પત્ની આસક્ત કઈ રીતે રહેવું છે? કૃષ્ણ સેવા માટે. આ શ્લોકમાં કહે છે ને કે ભગવાન શેનાથી પ્રસન્ન થતા? ગાય અને અનાજથી. બસ. તો આપણે આ રીતે પહેલો પોઈન્ટ છે એ સમજવું છે. બીજી વસ્તુ કે માનવ સમાજ માટે દૂધનો બહુ ઉપયોગી છે, તો એ દૂધને મીન્સ ગાય અને બળદ એની કતલ કોઈ સંજોગોમાં નહીં થવી જોઈએ. આજે સમાજમાં ગાય બળદની કતલ થાય છે. તો આપણે વિચારો, આપણે ઘણી ગાય અને બળદની પ્રોડક્ટ્સ વાપરીએ, જેમ કે ગુરુમહારાજ કહ્યું કે નેઇલ પોલિશ, તો નેઇલ પોલિશ શેમાંથી બને? ચરબીમાંથી બને. અજાણતા પણ આપણે આ બધું વાપરીએ, એટલા માટે બજારની કોઈ પણ વસ્તુ વાપરવી નહીં જોઈએ. હે ને? આપણે કંઈ પણ વસ્તુ વાપરીએ એમાં કંઈક ને કંઈક હોય છે. જેમ કે ઘણા લોકો મેગી ખાય, તો મેગીમાં સુવરની ચરબી હોય, એ વાપરે એ લોકો, ભલે એ લોકો લખે ગ્રીન સિમ્બોલ. એટલે બહારની કોઈ વસ્તુ નહીં વાપરવી જોઈએ ખરેખર. એકચ્યુઅલી આપણી લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે આપણે આ બધું ફાસ્ટ ફૂડ ને આ ને તે તૈયાર વસ્તુમાં બહુ ઇન્ટરેસ્ટ છે. પડીકા લાવીએ આપણે, વેફર, આ બધા પડીકા બહુ ખરાબ વસ્તુ છે. એમાં હવે તમે સમજો કે આપણે રોટી ગરમ ગરમ બનાવીએ, જો રોટી સવારની રોટી સાંજે ખાઈએ આપણે તો એકદમ અરુચિકર લાગે, હે ને? તો વિચારો 20, 25, 50 દિવસની આ બધું પેકિંગ હોય તે આપણે લાવીએ. મેગી, મેગી તો કોઈ ખાતું નહીં હશે, આ એક ઉદાહરણ આપું છું કે આવી અનેક વસ્તુ આપણે લાવીએ છીએ. મસાલા પણ, મસાલામાં પણ ગુરુમહારાજ કહે છે કે તાજા દળેલા મસાલામાં સોડમ અને એનો ગુણ હોય. પણ હવે આપણી પાસે ટાઈમ ક્યાં છે તાજા દળેલા મસાલા માટેનો? આપણે તો આપણી પાસે કેટલું બધું, એટલું બધું આપણે બિઝી છીએ કે આપણે મસાલા નથી દળી શકતા. એટલે આ બહારના મસાલા નહીં વાપરવો જોઈએ. મરચું, મરી, મરી પાવડર, મરચું, આદુ, આનો ઉપયોગ કરવો જોઈએ. એટલે એકદમ સિમ્પલ જીવન. અને આ બધાનો ઉપયોગ કરીએ તો આપણે બીજી કોઈ વસ્તુની જરૂર નથી. તો અનાવશ્યક વસ્તુઓથી આપણે દૂર રહેવું. તો આ રીતે ગાય અને બળદનું રક્ષણ થશે. અત્યારે આપણે સુમૂલ, અમૂલનું દૂધ પીએ છે, તે ગાયનું દૂધ છે કે નહીં ખબર નથી, રક્ષિત છે કે નહીં ગાય આપણને ખબર નથી. તો આ બધી ગાયની કતલ થાય. એટલે એટલો ભયંકર સમાજ આવી ગયો છે કે આપણે આ ખરેખર સમાજમાં આપણે આપણું પ્રતિષ્ઠા જાણવાની કોઈ જરૂર જ નથી કે ઓ આ ભાઈ ધનવાન વ્યક્તિ છે, આનું નામ છે, આ કંઈ જરૂર નથી. અને એને કારણે આપણે ગધેડાની જેમ કામ કરીએ છીએ. તો આ બીજો પોઈન્ટ છે કે ગાય અને બળદનું રક્ષણ થવું જોઈએ. ત્રીજી વસ્તુ અહીંયા લખે છે, ચારયન્નનું ગાન ગોપાન રણદ્વેણુ અરિરમત. મીન્સ વેણુ વાંસળી ફૂંકીને અરિરમત કોને પ્રસન્ન કરતા હતા? ગોપ બાળકોને. આ એક ગોપ બાળકો છે જે એટલા બધા પુણ્યશાળી છે. સુખદેવ ગોસ્વામી કહે છે કૃતમ પુણ્ય પુંજા, મીન્સ એટલા બધા એ લોકો ભાગ્યશાળી છે કે ભગવાન સાથે રમી રહ્યા છે. એમના ભાગ્ય એટલા બધા છે કે ભગવાન સાથે રમી રહ્યા. તો એ ભાગ્ય કેવી રીતે ઉત્પન્ન થયા? જ્યારે આપણે આ સમજીએ, નારદ મુનિ જેવા મહાભાગવતોનું વચન સમજીએ કે આપણે આપણો અનાવશ્યક સમય વેડફવાને બદલે ભગવાનની ભક્તિ કરવી જોઈએ. તો આપણે ખરેખર એક શેડ્યુલ બનાવવું છે દરેક ભક્તોએ. એક શેડ્યુલ બનાવવું જોઈએ કે મારો ક્યાં સમય વેડફાય છે. બનાવો શેડ્યુલ કે હું ક્યાં સમય વેડફી રહ્યો છું. ખરેખર મારા સમયનો પૂરો સદુપયોગ થવો જોઈએ કે જેથી હું એટલી બધી સારી રીતે ભક્તિ કરી શકું કે પછી હું ભગવાન દર્શન કરી શકું. જેમાં ગોપ બાળકો અહીંયા પ્રભુપાદ લખે છે કે ભગવાન તેમની વિખ્યાત વાંસળી વગાડતા, વાંસળીમાંથી નીકળતો ધ્વનિ તેમના સખાઓને એવો દિવ્ય આનંદ આપતો કે નિરાકારવાદીઓ જેઓ બ્રહ્માનંદ કહે છે તેની બધી જ વાતો તે ભૂલી જતા. બ્રહ્માનંદ એટલે એટલો બધો આનંદ છે, બ્રહ્માનંદ એટલો બધો વિશાળ આનંદ છે કે આપણે આ જગતમાં સારામાં સારું સુખ, ભૌતિક સુખની સારામાં સુખની કલ્પના કરીએ તો એનાથી કરોડો ગણો બ્રહ્માનંદ ચડી જાય. અને અહીંયા બ્રહ્માનંદને પણ તુચ્છ બનાવી દે છે. ભગવાનની વાંસળી વગાડતા ભગવાન ગોપાલોને જે આનંદ આપે છે તે ગોપબાળોને વિચારો તમે. હવે આપણે તુચ્છ ઇન્દ્રિય સુખ પાછળ દોડીએ છીએ, આ ખાવું પેલું ખાવું અને આનંદ મેળવવાનો પ્રયાસ કરીએ, અને એ જ બધી વસ્તુ આપણા જીવનને પરેશાન કરે છે. આપણો કોઈ ખાવાનો ટાઈમ ફિક્સ નથી, ઊંઘવાનો ટાઈમ ફિક્સ નથી, એક જ ટાઈમ ફિક્સ છે, મજા કરવાનો ટાઈમ ફિક્સ છે. બસ મજા કરવાની, જેટલો સમય મળે મજા કરો, જેટલો સમય મળે મજા કરો. એને લીધે આપણું આખું જીવન વેડફાઈ રહ્યું છે.
આપણું આખું શરીર તમે વિચારો, 50 વર્ષમાં વાળ સફેદ થઈ ગયા બધા. કેમ? આપણે પ્રોપર ખાતા નથી, પ્રોપર આપણું શેડ્યુલ નથી, પ્રોપર રીતે ભક્તિ નથી કરતા. એટલે બાકી તમે જુઓ, આપણા ગુરુ મહારાજનું સ્વાસ્થ્ય જુઓ, એકદમ સ્વસ્થ છે. નો ડાઉટ એમને તો પહેલેથી ઘણી બધી શારીરિક સમસ્યા હતી, પણ કેટલું સ્વસ્થ જીવન છે. પછી આપણે મહારાજ આવ્યા ને, ગુરુપ્રસાદ સ્વામી મહારાજ, કેટલું સ્વસ્થ જીવન. વિચારો તમે, દોડતા હતા. આપણે એમને પકડવા હોય તો અઘરું પડે, આપણે થાકી જઈએ થોડું ચાલીએ તો. તો સ્વસ્થ જીવન કેમ? બિલકુલ એ સવારમાં 3 પહેલાં ઉઠી જાય ગુરુપ્રસાદ સ્વામી, અને અડધી માળા કરી દે, પછી મંગળારતી, પછી અડધી બાકીની કરે, ચાલવા જાય. પ્રસાદ શું લે? સવારે ફ્રૂટ્સ, બપોરે થોડું પ્રસાદ, ખીચડી, રોટી, સબ્જી, અને સાંજે દૂધ. વિચારો તમે. એટલે વાસ્તવિક આપણે બધી વસ્તુ સમજવી છે. કૃત્રિમ આવશ્યકતા શું છે? જ્યારે જે દેખાય ખાઓ, મોઢામાં મોઢા ઘંટી, ઘર ઘંટી, મુખ ઘંટી, શરીરને ઘંટી બનાવી દીધું છે. પણ એમાં સમય બહુ નીકળી જાય આપણો. મેઇન પ્રોબ્લેમ એ છે, ખાવા પીવાની વસ્તુઓ એ કરવામાં આપણો સમય જીવનનો નીકળી જાય છે. એટલે એકદમ સિમ્પલ જો આપણે રહીએ ને, આવશ્યકતા શાક, રોટલી, દાળ, ભાત, અને સવારે સાંજે બસ ઇનફ છે. તો બીજી વસ્તુ શું છે? નકામી વસ્તુ છે, એને ભેગી કરીએ છીએ આપણે. આપણે કોઈ બજારમાં જઈએ શોપિંગ માટે, તો પ્લાસ્ટિકની દુકાનમાં જઈએ તો એમ થાય આ લઈ લે, પેલું લઈ લે, આ લઈ લે, 50 વસ્તુ આપણે લેવાનો પ્રયાસ કરીએ. હા, પ્લાસ્ટિકની દુકાનમાં જઈએ, પણ બધી ઘરમાં કચરો નકામી બની જાય. એક મહિનામાં એને પ્લાસ્ટિકના ભંગારમાં આપવી પડે. 200 રૂપિયાની વસ્તુ 2 રૂપિયામાં આપી દઈએ છીએ આપણે. એટલે આ વસ્તુ સમજવું છે કે જો આપણે ભગવાનનો સંગ કરવો છે તો પછી આપણે આપણો સમય બચાવીને ગાય બળદનું રક્ષણ કરતાં કરતાં ભગવાનની લીલાઓ, ભક્તોના સંગ સાથે ભગવાનની લીલાઓનું સ્મરણ કીર્તન કરતાં કરતાં આપણું જીવન વિતાવવું જોઈએ. નહીં તો જીવનનું કોઈ મતલબ નથી. ખોટી આપણે જોબ કરવા આમ દોડીએ તેમ દોડીએ, નોકરી પૈસો પેદા કરવા માટે દોડીએ, કોઈ મતલબ નથી. આપણું માત્ર આ જ વસ્તુ હોવું છે, કૃષ્ણના દર્શન, વેણુ કોણંતમ અરવિંદ દલાયતાક્ષમ. આટલા સુંદર ભગવાન કે જે ખાલી વેણુ વગાડીને આનંદ આપે છે, તેનો આપણે સંગ કરવો જોઈએ. એનો સંગ કરવા માટે શુદ્ધ ભક્તોનો સંગ કરવો જોઈએ અને શુદ્ધ ભક્તોનો સંગ કરવાથી આપણે બિનજરૂરિયાત વસ્તુઓનો ત્યાગ કરી શકીએ છીએ, અનાસક્તિ લાવી શકીએ છીએ. તો એ આપણે આમાં સમજવું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ.